આજે રાવપુ વિધાનસભા મત વિસ્તારમાં સ્વર્ણિમ ગુજરાતની ગ્રાન્ટમાંથી એક કરોડની વધુની કિંમતના દસ જેટલા નવીન કામોના શુભારંભનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા દ્વારા રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં એક કરોડથી વધુના દસ જેટલા કામોના શુભારંભ પ્રસંગે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં રાવપુરા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં આવેલ વાડી વિસ્તારના ભાસ્કર ફળિયામાં જૂના પાણીના કનેક્શન બદલવા તથા નવા પાણીની લાઈનો અને નવા કનેક્શનના રૂપિયા અઢાર લાખ ઉપરાંતની કિંમતના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી વિસ્તારના કાઉન્સિલરો ચેલમબેન ચોક્સી સચિન પાટડિયા અને વિસ્તારના નાગરિકો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગુજરાતના તમામ શહેરોમાં જે નાની મોટી તકલીફો થતી હોય છે અને જેમાં કાઉન્સિલરશ્રીની કે ધારાસભ્યની ગ્રાન્ટ ઓછી પડી શકે છે એવા તમામ કામો માટે થઈને સ્વર્ણિમની જે ગ્રાન્ટનું આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત આજે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર ચૌદમાં એક કરોડથી પણ વધારે કિંમતના લાગતના કામોનો શુભારંભ આજે થયો છે દસ જેટલા કામોનો શુભારંભ થયો છે આપણે હમણાં જ્યાં ઊભા છે વાડી વિસ્તારનું ભાસ્કર ફળ્યું છે ત્યાં લગભગ તમામ મકાનોમાં નવી લાઈનો નાખીને અને કનેક્શન નવા કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે અઢાર લાખથી પણ વધારે કિંમતનું આ કામ છે અને અમારા સ્થાનિક કાઉન્સિલરો અને સંગઠનની ટીમ વિસ્તારમાં જ્યારે ફરવા નીકળે છે અને લોકોની સમસ્યાની સમજવાની કોશિશ કરે છે ત્યારે તેમને જે જે પણ સમસ્યા સામે આવે છે એ તમામ સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરી મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ મતદારોને વિનંતી કરું કે આપણા વિસ્તારમાં પણ આવા કોઈપણ પાણીના ડ્રેનેજના કે વરસાદી ગટરના જો કામો હોય તો આપના ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો અને સ્થાનિક નેતાઓને અમારા જાણ કરશો તો અમે તમામ કામો પૂર્ણ કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરીશું Thank <music> you.